નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, વર્ષ અને સંખ્યા અને ટકાવારીની અંદર વાત કરીએ છેલ્લા પણ પાંચ વર્ષની. મિત્રો, બે હજાર વીસની અંદર સાત લાખ ઉપર ઉમેદવારો હતા, જેમની સાઠ ટકા ઉપર પરિણામ હતું. બે હજાર એકવીસની અંદર આઠ લાખ ઉપર હતા, જ્યારે એમનું સો ટકા પરિણામ હતું. બે હજાર બાવીસની અંદર સાત લાખ ઉપર પરિણામ ઉમેદવારો હતા, જ્યારે પોસઠ ટકા પરિણામ હતું. બે હજાર ત્રેવીસની અંદર નવ લાખ ઉમેદવાર હતા, જ્યારે એમનું પરિણામ અહીંયા આપણે જોઈ શકીએ કે ચોસઠ પોઈન્ટ બાસઠ લાખ હતું. જ્યારે મિત્રો બે હજાર ચોવીસની અંદર બે હજાર ચોવીસમાં સાત લાખની વાત કરી છે ત્યારે ત્યાસી ટકા પરિણામ હતું, ત્યાસી પ્લસ હતું. જ્યારે બે હજાર પચીસની અંદર નવ લાખ ઉમેદવારો હતા. તો આ વખતે આપણે કેટલું પરિણામ આવવાનું છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મિત્રો, આપણા ધોરણ દસની તારીખ લગભગ સાત, આઠ, નવ, છેલ્લામાં છેલ્લી અગિયાર તારીખ સુધી આપણું પરિણામ આવવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, બધા આપણે એકવાર જય શ્રી કૃષ્ણ લખી દો કોમેન્ટમાં, જેથી કરીને આપણું પરિણામ પણ સારું આવે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે ફરી નોટિફિકેશન આવશે ત્યારે આપણે ફરી વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત.